ખેડા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ પોલીસ એચ વી સિસારાને કરાયા સસ્પેન્ડ. ખેડાના કનેરા ગામેથી સ્ટેટ વિજિલન્સ સેલ દ્વારા રૂપિયા ચોસઠ લાખના દારૂ સાથે રૂપિયા એક પોઈન્ટ ચાર કરોડ ઉપરાંતનો દારૂનો જથ્થો ઝડપી પાડવા મામલે થઈ કાર્યવાહી. રાજ્ય પોલીસ વડા દ્વારા કરવામાં આવ્યો ફરજ મોકૂફીનો આદેશ. મહત્વની વાત છે કે ગત અઢાર ફેબ્રુઆરીના રોજ ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કનેરા ગામે બંધ ગોડાઉનમાંથી ઝડપ્યો હતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ. આઈશર, બોલેરો પિકઅપ અને છોટા હાથીમાં ભરીને સપ્લાય કરવામાં આવે તે પહેલા અંદાજે આઠસો પેટીથી વધુ દારૂ સ્ટેટ મોનિટરિંગ સેલે ઝડપ્યો હતો. હાઈવે નજીક કેનેરામાં આવેલ બંધ ગોડાઉનમાંથી ઝડપાયો હતો વિદેશી દારૂનો જથ્થો. દારૂના જથ્થા સાથે નવ આરોપીને પણ ઝડપી પડાયા હતા. ટ્રાન્સપોર્ટની આડમાં દારૂનું કટિંગ ચાલુ હોવાની ઘટના બહાર આવી હતી. મહત્વની વાત છે કે દારૂના વેચાણને લઈ ખેડા જિલ્લા વિવાદમાં. નડિયાદનો લઠ્ઠાકાંડ હોય કે કઠલાલના ભાજપ કાર્યકર દ્વારા સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવાનો મામલો, અવારનવાર ખેડા જિલ્લામાં દારૂના વેચાણને લઈ પોલીસ કાર્યવાહી પર ઉઠી રહ્યા છે સવાલો. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ, ખેડા.